નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમરામ બાપાની એકસો આડત્રીસમી પુણ્યતિથી ઉજવાઈ રહી છે. તો મિત્રો, અત્યારે બપોરના ત્રણ થયા છે, તો બસ શોભાયાત્રાની તૈયારી થઈ રહી છે. થોડી જ વારમાં અહીંથી શોભાયાત્રા પ્રસ્થાન થશે. તો મિત્રો, આજે આપણે તે સંપૂર્ણ શોભાયાત્રા નિહાળશું અને તે પણ જાણશું કે શોભાયાત્રા દરમિયાન ગ્રામજનોનો કેવો સપોર્ટ રહે છે. તો આવી તમામ બાબતોની આજે આપણે જાણકારી મેળવીશું, તો જોડાઈ રહેજો વિડીયોમાં. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ આવી સુંદર જે પરમ પૂજ્ય સંત શિરોમણી વાલમરામ બાપાની શોભાયાત્રાનું આયોજન થયું હતું કે તેમને સંપૂર્ણ નિહાળવા મળે.
આ સૌપ્રથમ આ પરબની મેં શરૂઆત શંકરગીરી બાપુની પ્રેરણા જ કરી હતી. જ્યારે આ શોભાયાત્રા આ રૂટ ઉપર શરૂ થઈ એટલે પાંત્રીસ વર્ષ થયા ત્યારનું આ પરબ ચાલુ છે. પછી ગારીયાધારની અંદર જે કાંઈ પરબ બધા થયા પછી આવો રીતે બધા એ પરબ કરતા ગયા. લગભગ આ છેલ્લા સાડત્રીસ વર્ષથી આ શોભાયાત્રા નીકળે છે. અત્યારે દરેક જગ્યાએ અલગ અલગ વસ્તુ હોય છે. કોઈ જગ્યાએ ભેળ હોય છે, કોઈ જગ્યાએ ભજીયા હોય છે, ક્યાંક છાશ હોય છે, કોઈ જગ્યાએ ઠંડા પીણા હોય છે.
કે ઠંડા પીણાનું આયોજન હોય છે, ચણા હોય છે, ગાંઠિયા હોય છે, ભજીયા હોય છે. શરૂઆત દરેક જગ્યાએ ડગલે પગલે તમે
દરેક ધર્મના લોકો આ પરબને
હા હા.
બધું ખાવા પીવાથી માંડીને ટોટલી વસ્તુ અહીંયા સેવા.
બહુ ધામધૂમથી ઉજવે છે અને વાલમપીર બાપાને આખું ગામ બહુ બહુ મસ્ત રીતે માને છે.
લગભગ મે મહિનામાં જ આવતી હોય છે અને ખૂબ તડકો હોય છે. એ સમય દરમિયાન અમારે રૂટ છે અમારો થોડોક લાંબો, એટલે કોઈ શરબત બનાવે છે, કોઈ ઠંડા પાણી રાખે છે, કોઈ કોઈ ભૂખ લાગે તો બટેટા પૌવા, ભેળ, આઈસ્ક્રીમ, ખૂબ અનેક વસ્તુઓ. લગભગ સો મીટર નથી જતો ત્યાં એક સ્ટોલ હોય છે, એમાં એટલા બધા સ્ટોલો હોય છે ઠંડા પીણાના ને બધું. એટલે કોઈ શોભાયાત્રામાં ભાવિકો હોય એને તડકો પણ ન લાગે, ઉપરથી સ્પ્રે ફુવારા પણ રાખે છે.
સો બસો પાંચસો મીટરમાં ફુવારા કટકે કટકે આવતા હોય છે કે વાતાવરણ ઠંડુ રહે એના કારણે, એટલે સ્વયં થતું હોય છે. અમે જઈને ત્યાં ઊભું કરીએ છીએ શોભાયાત્રાવાળા આયોજકો, એવું નથી. ત્યાંના લોકોને ભાવ હોય છે કે ભાઈ શોભાયાત્રા નીકળે છે તો અમે આટલું કરશું, આવા ભાવથી આ કામ થતું હોય છે. ફ્લોટો છે ટ્રેક્ટરોમાં, પચાસે પચાસ ટ્રેક્ટરમાં. પછી અમે એમાં બેન્ડ વાજા હોય છે, વાજા હોય છે, ધૂન મંડળ હોય છે, ભજન ભજન ગાતા હોય છે, મહિલા મંડળ એના કીર્તન કરતા હોય છે. આવા પ્રકારના ફ્લોટો હોય છે અમારે. પ્રસાદી રૂપે પણ મોટો લાડવો બનાવતા હોય છે. વિવિધ સાકરની પ્રસાદી હોય, ચોકલેટની હોય, ગુંદીની હોય, બધા ટ્રેક્ટરો અલગ અલગ હોય છે.
આવી તિથિ મારા પીરની આજ, આવી રે તિથિ મારા પીરની આજ, વિદાયો એ વાલમ રામની રે વાલમપીર, વિદાયો એ વાલમ રામની રે વાલમપીર આવી તિથિ મારા પીરની આજ, આવી રે તિથિ મારા પીરની આજ, વિદાયું એ વાલમ પીર.
તો મિત્રો, આજે પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમરામ બાપાની એકસો આડત્રીસમી પુણ્યતિથી નિમિત્તે જે અહીં ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયું હતું તે શોભાયાત્રા પૂર્ણ થઈ અને અત્યારે પરત વાલમપીર બાપાના જગ્યામાં આવી ગઈ છે. તો મિત્રો, તમને આ કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય વાલમપીર બાપા જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકોને પણ જે અહીં પૂજ્ય સંત શિરોમણી શ્રી વાલમરામ બાપાની જે એકસો આડત્રીસમી પુણ્યતિથી ઉજવાઈ રહી હતી તે સંપૂર્ણપણે નિહાળવા મળે.